ભાવિ ભક્તો છે એ પધારી ચુક્યા છે મહાશિવરાત્રીની અંદર. ટ્રાફિકના હિસાબે તમે જોવો, દુર્ઘટના પણ, પોલીસ કર્મચારીઓ, ડીવાયએસપી ની ગાડીઓ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. સબસ્ક્રાઈબર મળી ગયા હતા. કયા ગામ? ડાયરી કિન્નર માતાજી. જોવા તમે બાઇક લઈને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, તમને બધું જ બતાવું. આપણે જઈ રહ્યા છીએ ભવનાથ. બધો કેટલી મોટી સંખ્યામાં લોકો છે એ ભાવિ ભક્તો છે એ પધારી ચુક્યા છે મહાશિવરાત્રીની અંદર. પગ મૂકવાની જગ્યા નહીં ભાઈ, જુઓ તમે, એટલી મોટી સંખ્યામાં હેલો હેલ માણસો જાય છે. ફૂલે ફૂલ શ્રદ્ધાળુ છે એમ કહેવાય. મોટી સંખ્યામાં મહાશિવરાત્રી દરમિયાન આવી ચુક્યા છે જુનાગઢની અંદર. જુઓ ભાઈ, બંને સાઈડથી રોડ ફૂલ ઓન જામ છે. પોલીસ કર્મચારીઓ એટલા બધા એક્ટિવ છે, છતાં પણ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે. આગળ તમે જોઈ શકો છો, આગળ આપણે જઈએ. કેમ છે ભાઈ, હારું? સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છે, મજા આવી? એન્જોય એન્જોય, જય હર મહાદેવ. જો ભાઈ, સબસ્ક્રાઈબર મળે છે ને આગળ આગળ આપણે જઈએ હવે. તો આ ભવનાથ મંદિર છે, જે તમે દિવસના વિડીયોમાં જોયું જ હશે. તો ફરી પાછા અત્યારે ભવનાથ પહોંચી ચૂક્યા છીએ અને કેટલી મોટી સંખ્યામાં ટ્રાફિક છે એ તમને આઈડિયા આવી જાય. રાત્રિના સમયે કંઈક ભવનાથ મહાદેવ છે એ આવી રીતે દેખાતા હોય છે. સરસ મજાની મૂર્તિ છે, જોવો તમે ભાઈ. અમારા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. કયા ગામ? મેંદરડા. મેંદરડા, મેંદરડાથી ભાઈ સ્પેશિયલી વિડીયો જોતા હતા, બહુ આનંદ છે મળી. ચાલો, જય ગિરનારી, જય ગિરનારી ભાઈ. ઘણા બધા લોકો, સરસ મજાના, બહુ મોટી સંખ્યામાં ભીડભાડ થઈ ગઈ છે અત્યારે હાલ ફિલહાલ. જો કેટલી મોટી સંખ્યામાં યાત્રીઓ છે એ ઉમટી પડ્યા છે, જોઈ શકો છો ભાઈ સાહેબ. વોર્નિંગ તમને દર વખતે આપવામાં આવે છે, બાળકોને પાકીટ બાકીટ બધું સંભાળીને સાચવીને રાખવું ભાઈ, કેમ કે એટલી મોટી સંખ્યામાં ભીડ હોય એટલે ક્યારેક કાંઈ ખોવાઈ જાય નક્કી ના હોય, એટલે બને ને એટલું બધું સાચવીને રાખવું ભાઈ. એ રીતની વારે વારે અહીંથી વોર્નિંગ દેવામાં આવે છે. જો ભાઈ, આ સરસ મજાનો કાંઈક ભમેડ્યો છે મસ્ત. પણ રાત્રિના સમયે આનું ગેટઅપ જુઓ તમે, કાંઈ ઘટે નહીં, એક નંબર ભાઈ આવે છે. આ સ્કૂટર જુઓ, લાઇટિંગ સ્કૂટર છે હો ભાઈ, આ રાત્રિના સમયે જોવા મળે. અને આ રિંગ, આ રિંગ જુઓ ભાઈ, મહારાણીને પહેરાવીને તો કાંઈ ઘટે નહીં, સરસ મજાની રિંગ છે. મહારાણી જ લાગે તમને આમાં પહેરીને. હું પહેરું નથી પહેરવી, લગર કોક છે એટલા બધા માણસોમાં મેં રિંગ પહેરી. જો કેટલી મોટી સંખ્યામાં સરસ મજાની, પણ રિંગ મને બહુ ધ્યાનમાં આવી ગઈ. જો કેટલી લેટેસ્ટ લાગે છે ભાઈ, ખતરનાક રિંગ છે ભાઈ, મસ્ત એક નંબર રિંગ છે. તો સ્કૂટર બુટર બાકી બધા ખરીદી કરે છે, શોપિંગ કરે છે. જો મહાદેવ મહાદેવ, મજા ભાઈ. ટ્રાફિક ના હિસાબે તમે જોવો દુર્ઘટના પણ થઈ શકે છે ભાઈ, કેમ કે એકસો આઠ જોવો ફાસ્ટ ફાસ્ટ જઈ રહી છે. કઈક આમાં શું છે અત્યારે મોસ્ટ ઓફલી એવું થતું હોય કે ટ્રાફિક જ એટલી થઈ ગયેલી છે. જો ધારો.
હા, મજામાં.
વાહ,
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો બધાય.
અલગ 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 બધી આઈટમ મળી છે ભાઈ રાત્રિના સમયે. વાહ ભાઈ, ક્યાંય ક્યાંયથી યાત્રીઓ આવતા હોય છે ભાઈ દર્શન કરવા માટે. કિન્નર માતાજી જોવો તમે, બાઇક લઈને વીસ. વાહ, જો છે ને ભાઈ, કાંઈ ઘટે નહીં. જો પૂરેપૂરી સુરક્ષા જાળવવા માટે પોલીસ કર્મચારીઓ, ડીવાયએસપી ની ગાડીઓ તમે જોઈ શકો છો લાઈવ એક સાથે અત્યારે એકત્રિત છે. જુઓ કેટલી મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ફરજ બતાવી રહ્યા છે, ફરજ બનાવી રહ્યા છે. જો કેટલી બધી ગાડીઓ છે મોટી સંખ્યામાં. મિત્રો, વ્યવસ્થાની વાત કરીએ છીએ તો તમે જોઈ શકો છો સરસ મજાના પોલીસ કર્મચારીઓ ફૂલ ઓન એકત્રિત અહીંયા લાઈવ. કેટલી બધી કાર, ફોર વ્હીલ, મોટર ગ્રુપ કંઈક અલગ જ છે, તમે જોઈ શકો છો. રાધે કૃષ્ણ, વાહ, સરસ મજાનો રાધે કૃષ્ણની ભાઈ. જો આ છે મહાશિવરાત્રીની મોજ ભાઈ. જુઓ તમે રાધે કૃષ્ણ ને ભાઈ એટલા સરસ મજાના રીતે ધૂન કીર્તન ગાઈ રહ્યા છે. જય હો રાધે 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 રાધે. વાહ વાહ ભાઈ, તમે જુઓ કેટલી પોલીસ કર્મચારીની વ્યવસ્થા છે. સામે એક સાહેબ ઉપર બેઠા છે, જુઓ તમે. આ બધી જ બધી બાજુ સીસીટીવી હોય છતાં પણ એટલું ધ્યાન રાખવામાં આવે છે અહીંયા. તમે જોઈ શકો છો કેટલા માણસો એટલા હોય ભાઈ, કાંઈ દુર્ઘટના ન થાય એ માટે પોલીસ કર્મચારીઓ બહુ ભાઈ બહુ એટલે બહુ સરસ મજાની સેવા. આમ જો કાફિલા એકલા પોલીસના તમને જોવા મળી જશે, કેમ કે માણસો એટલી મોટી સંખ્યામાં આવી ગયા છે ને ભાઈ શિવરાત્રીની અંદર કે વાત કરો માં. અહીંયા પણ તમે જોઈ શકો છો અંદર માતાજી છે, કલાકાર છે, કલાકાર છે. જો ભાઈ કલાકારના તો તમને ભરપૂર જોવા મળશે, અલગ અલગ કલાકારો. જો ભાઈ આ ભાઈ સરસ મજાનું વેચે છે. વાહ, ડોરેમોન ડોરેમોન મળી જાય ભાઈ. જો આમ વાહ, ડોરેમોન છે છોકરાઓ માટે લેવા હોય તો અલગ અલગ પ્રકારના. જો વાહ, હા બાપુ તમે જોઈ શકો છો ખાંગડા હાકર. તમે જો ભાઈ ખાંગડા હાકરના ઢગલા છે, જો સરસ મજાના ભાઈ, સરસ મજાના ફૂલદાની છે જો બધાને દેવા માટે ગુલદસ્તા સરસ મજાના મસ્ત છે. જો એક નંબર, જો એક નંબર છે ભાઈ. આને કયું ફૂલ કેવાય ભાઈ? કયું ફૂલ છે આ? ફૂલ છે એમ કે છે, ખબર નથી. આ બતાવો તો આ. વાવ, આ મસ્ત છે જો ભાઈ, અલગ જ છે આ ફૂલ, કઈક મસ્ત છે, એક નંબર. જો અલગ અલગ ફૂલ દસ્તાઓ છે, બધા જ એન્ટિક એન્ટિક ફૂલ દસ્તાઓ મળી જવાના છે તમને મસ્ત મસ્ત. રમકડા દોઢસો બે, દોઢસો બે, દોઢસો બે રૂપિયામાં છે ભાઈ, ફિક્સ રેટ છે બધા. જો તમે જોઈ શકો છો મિત્રો, વુડન આઈટમ મળી જવાની છે, લાકડાની પ્યોર એકદમ એન્ટિક આઈટમ છે હો ભાઈ. બધી જ જો, બધી જ લાકડાની અલગ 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 વુડન જ છે બધી. જો મસ્ત મસ્ત આઈટમ છે, કઈક અલગ અલગ જ આઈટમ છે.
હું છે એ તો આપણને નથી ખબર, પણ બધું જ અલગ અલગ છે. તો વાહ, ગિટાર જાણે એમ કહેવાય કે હંસલો ને હંસલાની જોડીઓ છે બધી અલગ અલગ હો, કાંઈ ઘટે નહીં જો ભાઈ. વાહ, આ છે ભવનાથ નો ગેટ અને અહીંયા ઉભા રહ્યા છીએ આપણે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં મહાદેવ મહાદેવ. જો ભાઈ ટ્રાફિક જોવો, આ બધી લોકો છે એ આવે છે. તમારે આમથી આવવું જોઈએ. તો કેટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ છે એ જોડાઈ રહ્યા છે, ફાસ્ટ ફાસ્ટ આવે છે ભાઈ. આવી ચૂક્યા છે હાલ ફિલહાલ ફૂલ ઓન ટ્રાફિક થઈ ગઈ છે ભાઈ મહાશિવરાત્રીની અંદર. જો જો બધા અલગ અલગ ગ્રુપ છે, મિત્રો છે, અને ક્યાંય ક્યાંથી લોકો આવે છે ને એનું કોઈ નક્કી જ ન હોય. વાહ ભાઈ વાહ, જો કાંઈક એન્ટિક આઈટમ તમને જોવા મળે એમ યાર. કેટલી સરસ મજાની લાઈટો છે, જો કાંઈ ઘટે નહીં, મસ્ત. હા, ઘર માટે સરસ મજાની લાઈટો છે. આ કેટલા રૂપિયા વાળી છે ભાઈ?
હોના બે, હોના બે.
સોના બે, સો રૂપિયાના બે છે ભાઈ, બહુ મસ્ત છે. જો જ્યાં જ્યાં મિત્રો તમે આ રાજભા ગઢવી લાઈવ છે તમે જોઈ શકો છો. આવી ઘણી બધી જગ્યાએ અલગ અલગ લાઈવ નો સેટઅપ હોય છે. જો ભાઈ રાજભા ગઢવી લાઈવ છે. સ્ક્રીનમાં થોડોક પ્રોબ્લેમ છે, બગ છે, નો સિગ્નલ થઈ જાય છે આપોઆપ. બાળકો માટે છે ને મસ્ત, કાંઈ ઘટે નહીં. અને આ પહેરવાની આપણે શું કહેવાય, છોકરીઓ માટેનું છે સ્પેશિયલ. તો મસ્ત મસ્ત રીંગુ છે, બધી લાઇટિંગ વાળી રીંગુ છે. આ ચકલા તમે જો એ પણ લાઇટિંગ વાળા છે. જો ભાઈ ટેડી બિયર નો સરસ મજાના અલગ અલગ સ્ટોલ છે બધા, તમે જોઈ શકો છો. મસ્ત મસ્ત ટેડી મળે છે ભાઈ, એન્ટિક એન્ટિક, કાંઈ ઘટે નહીં. બાકી અહીંયા બહેનો માટે તો ભરપૂર માત્રામાં ભાઈ જો stock on, full on stock. વાહ, બધું જ બહેનો માટે અલગ અલગ વેરાયટી મળે છે. જો વાહ, મસ્ત બુટિયા છે જો, બધા અલગ અલગ એન્ટિક એન્ટિક છે. તે સરસ મજાના બંગડીઓનો ભરપૂર ખજાનો છે અલગ અલગ, એક નંબર બંગડીઓ મળી જવાની છે, કાંઈ ઘટે નહીં એવી. જો છે ને બધી એન્ટિક આઈટમ. પણ ખાસ છે ને ભાઈ આનું લાઇટિંગ ને હિસાબે વધારે એટ્રેક્ટિવ લાગતું હોય. બાકી ઘરે લઈ જઈએ તો ખ્યાલ આવે. જો આ બેન જોવે ને એ રીતે જોવાનું, ખરેખર રિયલ તમારે બંગડી લેવી હોય ને તો, કેમ કે આ લાઇટિંગ ના હિસાબે બધું બહુ અલગ જ લાગતું હોય અંદર તો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ભાઈ આમ જો પગ મૂકવાની પગ મૂકવાની જગ્યા જુનાગઢ ની અંદર થઈ ગયો એવું લાગે, કેમ કે આ પગ મૂકવા હમાય તો પછી આગળ એન્ટ્રી થાય ને ભાઈ. એટલે મોસ્ટ ઓફલી પબ્લિક છે ને કે પાન બનારસ વાલા ભાઈ, જો પાન સરસ મજાના પાન છે બધા એન્ટિક એન્ટિક. એવું નથી કે એક જ બજાર, બધી બજારો ફૂલ થઈ છે. જો આ બજાર પણ જો, આ બજાર પણ જો, બધી જ બજારો છે એકદમ ફૂલ. અને આ જો સરસ મજાની સાદર શ્રી રામચંદ્ર ભગવાનની સાલ મળે છે. જો માજી વેચ, કેટલાની માજી એક છે? દસ રૂપિયા જ.
ભાઈ, ખાલી દસ રૂપિયાની એક છે સાલ. વાહ, સરસ મજાના માજી વેચે છે ભાઈ. સાલ દસ રૂપિયાની એક મળી જવાની. ભાઈ, આ કોને કોને ભાવે જરા કમેન્ટમાં કહેજો. જો આ બનાવે છે લાય સૂતર ફેણી, જો લાય બને છે લાય, કાંઈ ઘટે નહીં. જો सूतर फेणी, बुढ़ी का बाल कहते हैं इसको सब, हम लोग कहते हैं सूतर फेणी, बुढ़ी का बाल. ભાઈ, આનું મશીન કંઈક અલગ છે, એન્ટિક છે. જો વાહ, આ બધી લાય સૂતર ફેણી છે. જો અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, કીર્તિદાન ભાઈ ગઢવીનું લાઈવ સ્ક્રીન શરૂ છે.